મારું નામ નામશરણ દયાલભાઈ તડવી. હું છેલ્લા બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યો છું અને પ્રેરણા મેં પોઈચા ખાતે સુભાષ પાલેકરજીની શિબિર, પહેલી શિબિર કરી હતી. પેસ્ટિસાઇડ દવા, રાસાયણિક ખાતરોનો ખૂબ વિરોધ કરું છું અને હું મારા ખેતરમાં લાલ ચોખાની ડાંગર કરી છે અને ડાંગર કરતાં પહેલાં તો, વાવતા પહેલાં તો અગાઉથી ઓર્ડર આવી ગયો છે દોઢસો કિલોનો. હવે એ ચોખા મારે માર્કેટમાં વેચવા માટે જવું નથી પડતું અને ઘરે બેઠા વેચાણ થઈ જાય છે. બીજું, હું અડદ, મગ, ખાટી ભીંડી, તુવર, મઠ આવું પણ વચ્ચે મિશ્ર પાક તરીકે લઉં છું. જાંબુ છે, ખટુમડા છે, આંબા છે અને જામફળી છે, આમળા છે, આવું બધું જાતના ફળની મેં વાવેતર કરેલી છે. પપૈયા છે, મારા વાડામાં જ પપૈયા છે. બાજુમાં સફરજન પણ મેં એક ટ્રાય માટે ઉપયોગ કર્યો છે, તો એનું ઝાડ પણ જોરદાર થયું છે. પ્રાકૃતિક કૃષિ તરફ જો વળી જઈશું તો આવનારી પેઢીને અને આપણે પ્રકૃતિને સારી રીતે સાચવી શકીશું. દેશી ગાય થકી ત્રીસ એકર જમીનને જવાબ આપે છે. એ ગાયનું ગોબર અને ગૌમૂત્ર થકી જીવામૃત બનાવીએ, જીવામૃત આપણા ખેતરમાં નાખીએ અને જમીનને પણ ફળદ્રુપ બનાવીએ, જમીન પણ શુદ્ધ થાય અને આપણને પાક પણ સારો મળે. દરેક ખેડૂતને મારે વિનંતી છે કે પ્રાકૃતિક કૃષિ તરફ પાછા વળીએ, આવનારી પેઢીને આપણે બચાવી શકીએ.